So hello guys, so hello guys, welcome to my new vlog.
क्या बोला तूने?
નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી રહ્યા છે સાડા નવ, રાતના સાડા નવ થઈ ગયા છે અને અત્યારે અમે લોકો જઈએ છીએ આર્યના કપડાં લેવા માટે. જોઈએ, દુકાનો ખુલ્લી તો હોય જ છે, તહેવાર છે એટલે. બંધ કરી દઈએ લાઇટ જરાક. યેલા. તો જઈ રહ્યા છે અત્યારે, તો બ્લોગ પર કન્ટિન્યુ રહેજો. તમને બતાવે શું શું અમે લોકો લઈએ છીએ. આ થોડુંક સજાયું છે, તોરણ આ લગાવ્યું છે અને આ પેલો બલ્બ બંધ કરી દીધો મેં, બલ્બ ચાલુ રાખવાની જગ્યાએ. બસ આટલું જ કર્યું છે. અને દીવા સળગાયેલા એટલે દીવા ઓલવાઈ ગયા. તો આ મસ્ત ગણપતિ બાપ્પા પાડ્યા છે અને આ બલ્બ જો ઝગમગ ઝગમગ. તો ભાઈ ભાઈ ઝુડિયોમાં આવી ગયા છે અમારા જીગરજાન. જો આ રીતની પબ્લિક છે ગઈ. હમ શર્ટ જ છે, શર્ટ છે, પેન્ટ. અહીંયા શૂઝ સેક્શન છે. આર્ય ભૈયાના કપડાં લેવાઈ ગયા છે, આ ભાઈના કપડાં લેવાઈ ગયા. કાઉન્ટર પર આવ્યા છે પણ કોઈ છે નહીં. જો બધા બિચારા કામમાં લાગ્યા છે લાગે. સારી સ્મેલ આવે છે ને બધા પરફ્યુમ પરફ્યુમ. બોલ કયા ગમત તને? કેમ્પસમાં નહીં. આ વચ્ચે ટ્રાફિક જામ થયું છે. આ પેલી કિયા દેખાય છે, કોક ભાઈ વચ્ચે મેકીને નાઈ ગયા છે, પરફેક્ટ પાર્કિંગ કરીને નાઈ ગયા છે. આ નહીં, આની પાછળ છે જો આ વ્હાઈટ કિયા. અત્યારે આર્ય ભૈયાના કપડાં લઈ લીધા છે અને માંજલપુર નાસ્તો કરવા આવ્યા છે. મસ્ત બધું સજાયું છે જો, બધા ઝાડવા પણ. આ એક બિલ્ડિંગ છે પણ હજુ બીજે બી ફરવું છે. વડોદરા ખાસું બધી જગ્યાએ સજાયું છે જોરદાર. પણ આ ભાઈને પાવભાજી ખાવી હતી એટલે પાછો આવ્યો છે.
The next day.
So hello guys, good morning. તો આજે તારીખ છે ઓગણીસ અને અત્યારે સવારના કમ્પ્લીટ સાત વાગ્યે, સાત વાગ્યાના નવ મિનિટ થઈ છે. તો પ્રોગ્રામમાં અત્યારે જઈ રહ્યો છું, સામાન ભરી રહ્યો છું ગાડીમાં. તો વ્લોગ પર કન્ટિન્યુ રહેજો.
રાવપુરા અત્યારે આવ્યા હતા, આર્યાના કપડાં બાકી હતા, બીજા લઈ લીધા આ શોપમાંથી. આ પાર્ટીએ અત્યારે આ ભાઈ શૂઝ લેવા આવ્યા પાછા, ગઈકાલે બી આવેલા. એના બૂટ પણ લેવાઈ ગયા. ચાલો, હા તો મિત્રો આપણે ઘરે આવી ગયા. અત્યારે આર્યાના બે પેન્ટો બાકી હતી, લઈ લીધી, એના બૂટ પણ આવી ગયા. તો અત્યારે જમી લે. સામે આંટી લોકોએ એને નાસ્તો આપ્યો છે, નાસ્તો જમી લે, પછી એને કપડાં ચેક કરાવી લઈએ. સાઇઝમાં આમ તેમ કંઈ હોય તો પાછું ચેન્જ કરાવી દઈએ. બસ, તો આ વ્લોગમાં આટલું જ છે. ફરી નવા વ્લોગમાં મળીશું. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય બાય.